બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ મહારાજની જય, ગજાનન ગણપતિ મહારાજની જય. આ પ્રણામ છે ધૂન પૂરી થાય પછી બોલવાનું. ગુરુ દિયો પ્રણામ જાવું ગોમતીજીના ધામ, નવખંડમાં છે નામ ગોમતીજીના નીરઘાટ, જમનાના તીર ત્યાં વસે ગોદા નિરણ છોડ રાય. સાલો દુવાર ક્યાં જાય ગોમતીજી માનાય, દુઃખ દાન કહેવાય પ્રણા પ્રાશક જાય. દેવળિયું સાધે ત્યાં ધજા સડે, ધજાયું સિંહ હશે, 52 ગજની હશે, મીઠાઈ અમૃત કહેવાય એની વર્ણાનો થાય. સંગ જાતરાએ જાય લાખ 84 થાય, બ્રાહ્મણ ત્યાં જાય દાન દેશે કંચન દાન હાથે એ હાથ યમના કરીને દસે આંગળીએ વેઢ વાલો સવનો છે શેઠ વાલો કરે જણકાર, ગળે મનોકામના હાર, કાને કુંડળ પહેર્યાને માથે મુંગઠ ધર્યા, પીળા પીતાંબર પહેર્યા, વાલો બેઠો બાજોઠ એને કાંગરાની કોર, તેલ તમર સડીને અતિ અમર ની મોજડીએ મોલ, દુઃખ જાય છે દૂર, ગાય ગોંદરે નાસે ને રણછોડરાયની પાસે. એવા દુવાર ક્યાં વાળા દિશે મુખે કાળા, માથે ગંગાના ગજ માથે માલા ગોમતી બિરાજે, ગુરુ રામદાસ કહેવાય. હે ધંધો ખેતીડે થાય, ઘડીક રામને ભજીને પછી જપી જવાય. બોલો શ્રી દ્વારકાધીશની જય. અમારી ચેનલમાં આવા જ ભજન, ધૂન અને કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.